હુપ હુપ હુપ. હા, દૂધ કરીને તો આયો. માં કાકો એડી પાંચ રૂપિયા આલી. આ તો એક જ જાદુ લાવવું પડ્યું. આ મને તો પાઈ બીકે લાગે છે. લાય ના હોય નહીં, મારે ફોલે બેસે છે. બધું એસે ખો નાખું. અલે દાંતે નહીં હોય તો બધી નાખવાનું. દાંતે તો પાકું તોડે લે. બધી નાખવા. શીખે દાંતે નથી કે શીખે શું હતું? મચડી નાખો. બોદરો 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 બોદરો. શીખે બોદરો ચોથી આ મને તો બે થાપુ દોડી. મા કાકા લઈને આવું અને બરણી લઈ જો, જાદુ લઈ જો પોસ્ટ.
No, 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 no.
હા, એમાં તો જાતી પાડી છે મારે બેટે. હા, દોણમ થઈ જાય. હાય, માર બેટું મા કાકો કી જાત ભાજી નાખવી છે, પણ મેં કીધું હું માઇન્ડેડ હતો. મેં કીધું ઝાર કાકા રાખો, માર બેટી ઝાર છીવી છે સાહેબ, થોડા દાડા વટાવા આવી જા હે. અને એડા, હા એડા હું તો મેં આગવા વાયા છે માલી બેડી જા. હા, રાતના વાહો આવું છું, કેમ કે ભૂંડરા વળી પીવે છે મારા બેટા. અને એક તો હવે જારે દોણમ થઈ જવા આવી છે એટલે મારા બેટા ચકલ ખાઈ જા હે, એટલે મારે વાહો આવવું પડશે. અને એક તો મેન વાત તો ભૂલી જ ગયો, આ બે ત્રણ થી બે ત્રણ વર્ષથી તો ઓદર જ દેખાતા નહીં. કેમ કે જતા રે સારું કર્યું, ને કે મારા બેટા ઓદર આ ડાલી ભઈ નાખી આવી અને આ કોણો તો રાખતા જ નહીં. સારું કર્યું ઓદરો નો નાશ છે ઓથી ઓદરાથી મને તો બીકે દબ્બા લાગે. મને માતારા એક દાડો હું મેળામાં જતો તો મારા બેટા ઓદર બે થઈ ગયું. પૂઠી ઓદરો દેખાય ને તો બદલો તો લેવો જ છે. એ ઓદરો તો બે ખખડાવી છે, કેમ કે મને માર બેટો બે વાર પેલા થાપો છોડી ગયો છે. તો તચી જાય ને તચી જાય ને ખાલી તા તો સોળ કઈ ના હું એટલે તારી પોપડી જે છે આ કચક. એટલે આ વળી ઓદરા વળી ચો હતો, હું વળી ઓદરા થી ઝાડ જોતા હું કઈ આયેલા ઓદરું ક્યાંથી આયા છો? ઓ તારી ક્યાંથી ભૂલા પડ્યા છો અને તમારા બાપાને ઝાડ કેમ ખો છો? ઓ ભાઈ, લોહી કાઢ્યું. ઉપર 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 તું બે વાર પેલા મને થાપુ છોડી ગયો. હા, આજ આજ છોટો છોટો છોટો. આ આ છોટો
ઉ
જોઈ રહ્યો. હાય, બે હોશ થવાની એક્ટિંગ કરી નાખે, કાળો મોટો મહિના હોય એ કેવું ચાબુ જોડી છે. બેટા બે તો પસા થાપુ વાળી પડી છે. કાકાને કેવું પડશે કે ગામમાં વાંદરો આવ્યો છે. મન તો બે હાલ કઈ આવ્યો, દોતા પાડી ગયા અને મારા બેટા હાથમાં ચેવું છોડ્યું છે. સો રાતે તેલ પીવા જાતની વરે રાખવે ને કે હેડે નહીં રાખવે નહીં. મારા કાકાને કહેતા હું અને ઓદરાને મરાવું. ચો હાલ કરી છે, ચો મારે.
હાય, મારું બેટું વહેલાનો આવ્યો છું. હવે તો કેડીઓ દુખવા આવી અને પેલા હાથ વાગ્યાનો બાદ જારે અને પેલા એડે ઓટો મારવા મળ્યો છે તો હજી આયા નહીં. શિખર મને બોચર છે શું કુકી બાર બપોર છે આછી લાવજે ખૈરું. ના ના ના, પેલા વાર જોવા છે ને કે એ પા હમણાં થોડો મગજનો કાઠો છે કે એ મેટર કરશે. લે હવે તો ખૈરું પેલો તો ખા હે, ભૂખ હમણાં લાગી છે જબર, હવે ખાવા જા આજે.
ભૂખ જબર લાગી આ તો મસ્ત થઈ ગયું. લ્યા કને આજના નોશું લ્યા, મને માતાના આ છોકરાનું ઓછું હશે. હું તો એની વાટ જોઈને પેલા બેઠો ને આ તો એકલા ખાઈને જતા રહ્યા. આ બાજે ના રાખવું આજ તો મારું ને હો તો કદી ખાય જ ના. પાણી પીવું પડશે હવે, પાણી પીને દાડા કાઢો. આવે ને એવો મારો ને માતાના હજુ કહું. હા, રોટલો એકલો વચે છે શીખ. જો હવે કરી દે ને એવો મારો એવો મારો ને કે કદી એકલો ખાવા ના બે હે. અને અમે તો અહીંયાની વાટ જોઈને બેઠા કે બાબડો છોકરો આવશે ને આરે આરે ખાહ, અને આરે એકલો એકલો ઝાપડી ગયો ને પણ શાકે ખાઈ ગયો છે આરે તો. હવે મને એવો મારો ને ઘરે જઈને કે કદી હું એકલો હોય ને તો ખાવા નોમ ના લે, એવો મારો. ઘરે જ આવવા દે મને હવે. તારો મોટો છોકરો મારું ભાત ખાઈ ગયો ને, પણ એવો મારો ને એવો મારો કે જિંદગીમાં કદી મારું ભાત ખાવાનું નોમ ના લે.
અલ્યા છોકરા વહેલા મેલ્યો, હજી દૂધ ભરાવા જશે પણ હજી આયા ચમ નહીં? દસ વાગે જાય માર શું આયો ચોક લઈ રહ્યો છે. અલ્યા હજી આયા ચમ નહીં? આવતા હશે બીટી દોલતા દોલતા. એટલે એ હું શું લ્યા તે શું એ એ કરે આર્યો? એ વાત કુ વાત કુ બૈડી ચો મેલી એ મારો બેટું. એ અલ્યા ઓય અલ્યા ચો આર્યો કરે? અલ્યા હું શું છે મારું બેટું? અને આ બૈડી ભૂલ્યા વગર આયો રહ્યો શીખર થઈ ગયો.
અલ્યા મારશું મારા બેટું આ લેબડા ઉપર પડ્યું. આ મારા બેસા પોપટ જપ નહીં કરતા, સાપડામાંથી મારા લઈ લઈને કટી જાય છે મરશે મારા. પણ ચેક તો કરવું પડશે આ મરસું કોનું નસ્યું.
તો જો મિત્રો, તમને આ વિડીયોમાં ખૂબ મજા આવી છે. ગામમાં વાંદરાનો હાહાકાર. મિત્રો, તમે આ ભાઈને ઓળખો છો કોણ છે?
મિત્રો, આ વદરાની એક્ટિંગ ગમી હોય ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.
મિત્રો, શોમો ભાવ છે, ઓદરો બન્યા છે, કેવા લાગે છે? બંદર બંદર. હા હા મિત્રો, બીવાઈ જાય બીવાઈ જાય, રોટલો નહીં નાખે. તો જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય વાંદરાવાળો, અમે ભાગ વન બનાવ્યો છે. ભાગ વન તમે એવો બહેતરીન સપોર્ટ કરજો કે અમે ભાગ ટુ મસ્ત બહેતરીન લઈને આવશું. ને કૃષ્ણાભાઈ કોમેડીના વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. કોમેડી, ધાર્મિક અને ચેલેન્જવાળા વિડીયો આવતા હોય છે. અને અમે આ ઓદરો ચેવો બનાવ્યો છે મિત્રો કહેજો, ઓદરો સારો છે, કોઈ કમી હોય તો કહેજો, અમે ઈરી લાઈન વળી લગાવે છે. જો ઓદરો મારા બેટા પૂંછડું જેવું રાખ્યું છે, જુઓ તાકો તાકો અમારા શોમો બા છે પણ બન્યા છે મંકી મંકી. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી મિત્રો.